વસ્તી ગણતરી આવે, પશુઓની વસ્તી ગણતરી, એના માટે એક દિવસની ટ્રેનિંગ છે. શું છે? હા, તો હવે આ દસ દસ વાગ્યાની મિટિંગ હતી અને અગિયાર વાગી ગયા છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. અને કાલે સાંજે જ આપણે અહીંયા રાપર પહોંચી ગયા હતા, તમને ખબર જ છે. તો આજના બ્લોગની શરૂઆત આપણે અહીંયા ઘરેથી જ કરી છે. અને આજે આપણે વહેલા જ છે તૈયાર થઈ ગયા છે. અને તૈયાર થવાનું કારણ એ જ કે આજે આપણે જવાનું છે ભુજ. બે ત્રણ દિવસથી મુંદ્રા હતા અને આજે જવાનું છે ભુજ. તો ભુજ આપણે ટ્રેનિંગ છે એક દિવસ માટે. અને ટ્રેનિંગ એની છે કે હમણાં છે વસ્તી ગણતરી આવે, પશુઓની વસ્તી ગણતરી, એના માટે એક દિવસની ટ્રેનિંગ છે. તો હું, ચેતનભાઈ, અમે બંને જઈએ છીએ આપણે ભુજ. અને જો કદાચ તીર્થ આવતો હશે તો એ કંઈ ખબર નહીં, કદાચ આવતો હોય તો આગળ આપણે જોશું. આજે આપણે વહેલા તૈયાર થઈ ગયા છે માટે જો બધી ગાયો હજી હાજર છે અહીંયા. બે એક દિવસથી આપણે જોતા નહોતા, પણ આજે વળી દર્શન થઈ ગયા બધાના. ધોર ને રાંજી બંને જો અહીંયા બાંધી છે. અરે પારેવની માં અહીંયા અને આ વાછડાની માં આ ઘણા મિત્રોને જોઈ હતી તો અત્યારે બતાવી દઉં. જો આ રહ્યો એનો વાછડો અને આ રાંજી અહીંયા બાંધી છે, એ તો જોઈએ આપણે. અને બાકી આ રોજી, આ તો મોડ, સોનું, સોનું કાલ આડવા ગઈ હતી નહીં બેન પરમદી? હમ હમ દરરોજ જાય હે? હમ હમ ધોરીનો આ ગયો તો થોડી વારની અંદર છૂટશે, કારણ કે હજી લગભગ સાડા સાત જેવું થયું છે, તો થોડી વાર રહીને છૂટશે. અને આપણે ચેતનભાઈ આવે છે બારે, તો ત્યાં જઈએ અને ભુજ જવા માટે નીકળીએ. તો તમે જોઈ શકો છો આપણી ગાડી આવી ગઈ છે, તીર્થભાઈ આવી ગયા. અને અત્યારે આવ્યા છે આપણે અહીંયા પંચર કરાવવા માટે. પંચર તો નહીં, પણ આમાં કેમિકલ નખાવું ટાયરમાં, હવા ઓછી થઈ જાય રે ને. એક આગળના ટાયરમાં, આમાં આમ તો બંને આગળના ટાયરમાં જ નખાવું હે, પાછળના તો બરાબર છે. બંને ટાયરમાં કેમિકલ નખાવી અને ચેતનભાઈ હમણાં આવે જ છે, પછી નીકળીએ. બરાબર ને તીર્થ? તું પણ મારો ભાઈ જ્યાં આવે ત્યાં ભેગો ને ભેગો આવ્યો હે,
બરાબર. હમ.
કે આવવું પડે એવું છે?
આવું.
હા, તો હવે આ દસ પંદર મિનિટની અંદર આપણું આ કામ થઈ જાય ને પછી આપણે નીકળીએ. મ્યુઝિયમ જોઈએ.
હમ. મૂર્તિમાં નથી ભગવાન.
તો આપણે ભુજ પહોંચી ગયા. એ બધા તમે વિડીયો જોયા જો અહીંયા ગાડી આપણે પાર્ક કરી નાખી છે.
જિલ્લા પંચાયત કચેરીની અંદર જ. અને હવે જાય છે આપણે ત્યાં કને હોલ હશે, મિટિંગ હોલ, એમાં ચેતનભાઈ આવી ગયા હતા અને જીવાભાઈ છે, પણ પછી આપણે મુલાકાત કરી, કારણ કે આપણે કલાક લેટ થઈ ગયા છે. દસ વાગ્યાની મિટિંગ હતી અને અગિયાર વાગી ગયા છે અહીંયા પહોંચતા પહોંચતા. તો જાય ફટાફટ જ્યાં મિટિંગનું સ્થળ છે ત્યાં. તો આપણે જે મિટિંગ હતી એ પૂરી થઈ ગઈ છે. બે કલાક મિટિંગ હાલી, અત્યારે બે વાગી ગયા છે અને અત્યારે હવે જાય છે જમવા સામે. તો જમી લઈએ અને પછી અહીંયાથી આપણે નીકળશું હવે, કારણ કે બે કલાક મિટિંગ હતી. મિટિંગમાં બધું જે જે સમજાયું હું પછી તમને સમજાવું. તો મિત્રો, આપણે ભુજ જમવા જતા હતા અને ત્યાંથી સીધા અહીંયા આપણે ઘરે, અને ઘરે પણ જોઈ શકો છો એકદમ અંધારું અને રાતનો સમય. તો એવું એટલા માટે થયું કે આપણા મોબાઈલની અંદર બેટરી ડાઉન થઈ ગઈ હતી, પૂરી થઈ ગઈ હતી, એટલા માટે ક્યાંય શૂટિંગ જ ન થયું. અને હું તમને અત્યારે જ વાત દ્વારા સમજાવી દઉં, પછી તો આપણે શું ઘરે આવીને મોબાઈલની અંદર ચાર્જિંગ કર્યું અને બધું થયું, પણ હું તમને સમજાવી દઉં કે કઈ રીતે બધું આપણે હતું ત્યાં. તો જ્યારે આપણે જમવા જતા હતા પછી થોડી વારની અંદર જમી લીધા હતા અને પછી ગયા હતા બજારની અંદર. તીર્થભાઈ અને જાહલબેન બંને માટે સાયકલ લીધી હતી. એટલે જે પેન્ડલવાળી સાયકલ આવે એ નહીં, પણ અલગ છે, જે હું તમને કાલે પરમ દિવસ જ્યારે સમય મળશે ત્યારે હું તમને બતાવીશ. તો એ થઈ ગયું ને પછી અહીંયા આવતા આવતા આપણે લગભગ સાતેક વાગી ગયા હતા રાપર પહોંચતા. તો આજે તો આપણી ગૌશાળાએ ગાયોને ખાણ ન બચારીને જડ્યું, ડાયરેક્ટ દોઈને આવતા રહ્યા આપણે, કારણ કે ચેતનભાઈ અને હું બધા હે આપણે સાથે જ હતા, એટલા માટે અહીંયા કોઈ કામ કરે એવું હતું નહીં, એટલા માટે આપણે સાત વાગે અહીંયા પહોંચ્યા અને પછી ગાયોને પછી વાડાની અંદર લીધી. તો એમ બધું કામ આજે ઘણું બધું મોડું થઈ ગયું. અને હવે વાત કરીએ આપણી ટ્રેનિંગની, કે ટ્રેનિંગ શેની હતી અને શું હતું એ સવારના મેં જણાવ્યું, અત્યારે વિસ્તારથી જણાવી દઉં હું તમને. તો એ ટ્રેનિંગ હતી પશુ વસ્તી ગણતરીની. આમ તો આખા ભારતનું છે, પણ આપણે તો અહીંયા જે ભુજ જિલ્લો છે ને એના માટે જ ગયા હતા. તો પશુ ગણતરી છે એ દર પાંચ વર્ષે થાય છે અને આ એકવીસમી પશુ ગણતરી છે. અને સૌપ્રથમ પશુ ગણતરી ભારતની અંદર ઓગણીસો ઓગણીસમાં થઈ હતી, એ આજે મને જાણવા મળ્યું, કારણ કે આપણે ફર્સ્ટ ટાઈમ આ મિટિંગ એટેન્ડ કરી, આ ફિલ્ડમાં આવ્યા પછી ફર્સ્ટ ટાઈમ. અને જિલ્લા પંચાયતની મિટિંગ હતી અને ત્યાં ખૂબ જાણવા મળ્યું આપણે બધું. અને ટ્રેનિંગની અંદર આપણે એ સમજાયું કે સૌપ્રથમ તો આમ તો બધું હું તો જાણું જ છું, પણ ઘણા લોકો ન જાણતા હોય એના માટે પહેલાં તો બ્રીડ બધી સમજાવી, જે કચ્છની અંદર આવતી હોય એ બ્રીડ સમજાવી અને કઈ કઈ બ્રીડ હતી એ હું તમને જણાવી દઉં. સૌપ્રથમ તો કાંકરેજ અને બન્ની બંને, અને પછી ગીર, કારણ કે ગીરે હવે ઘણી બધી અહીંયા વધતી જાય છે એટલા માટે પછી ગીર હતી. અને એના પછી હોર્સનું હતું, ઘોડાનું હતું, તો એમાં જે જે ત્રણ પ્રજાતિ એમાં હતી તો એ એમ સમજાયું. પછી હતું ઘેટા બકરાનું, તો એમાંય સમજાયું, અને ઊંટનું. આ આટલી વસ્તુ સાચે ગધેડાનું હતું, એ ગધેડાની પ્રજાતિ હમણાં સંશોધન થયું છે અહીંયા, કચ્છી ગધેડા. એ બધું હું સમજાયું ને જે મેં તમને પશુઓના નામ દીધા ને એ બધાની આપણે ગણતરી કરવાની છે. હવે આપણે આગળ જોશું આપણા ભાગમાં કયા ગામ આવે એ પ્રમાણે હું તમને આગળ અપડેટ કરીશ. તો આવી જ રીતે હતું કે ઓળખાણ માટે ઓમ આવી રીતે ઓળખાણ કરવાની, તો ઓળખાણ તો આપણે આવડતી હતી જ, આમ ટ્રેનિંગમાં ગયા અને બધું જાણ્યું, સારી વાત છે, નહીંતર બધું આપણે ઓળખતા હતા. અને મેઇન તો એ હતું કે આ બધું ઓનલાઈન બધું ડેટા થશે. અત્યાર સુધી શું ઓફલાઈન ડેટા ચડતો, પણ હવે બધું ઓનલાઈન થશે, તો એ થોડીક માહિતી આપણે મળી ગઈ છે.
તો ટ્રેનિંગ ખૂબ સારી રહી અને સાંજના થોડુંક મોડું થયું પણ આપણે ઘરે પહોંચી ગયા અને અત્યારે આપણા ઘરે આવી ગયા છે. જમવાનું તો હજી બાકી છે, થોડી વારની અંદર જમશું. બાકી બધી ગાયો જો સવારે આપણે અહીંયા શરૂઆત કરી હતી ને એન્ડે આપણો અહીંયાથી જ થયો છે. આ રોજીને હજી કંઈક તકલીફ લાગે, બેસતી નહીં. જો આપણું સાંભળીને બેસી ગઈ જો તરત જ. બાકી શીતલ ઊભી છે, નીલુ ઊભી છે, આ બાજુ કઈ ધમોડ ઊભી છે, રાંજી ઊભી છે, બાકી બધા શાંતિથી બેઠા છે. વિડીયોમાં ઘણું તમને હું બતાવી ન શક્યો પણ વાત દ્વારા બધું સમજાવી દીધું તમને કે આપણે શું શું શીખ્યા. તો એ જ હતું આજના વિડીયોમાં. તો તો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.